રામનગરી અયોધ્યાને 11,100 કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાઓની લીલી ઝાઝમ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઇન્ટરનેશનલ વાલ્મીકી એરપોર્ટનું કર્યું ઉદ્ઘાટન. પુનઃવિકસિત રેલવે સ્ટેશન રાષ્ટ્રને કર્યું સમર્પિત. 2 અમૃત ભારત અને 6 વંદે ભારત ટ્રેનોને કરાવ્યું પ્રસ્થાન. અયોધ્યામાં જનસભાને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. 22મી જાન્યુઆરી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા અવસરે ઘરે ઘરે શ્રી રામ જ્યોતિ પ્રગટાવી દિવાળી મનાવવા પીએમનું આહવાન. તો ઉત્તરાયણના તહેવારથી દેશના તમામ તીર્થક્ષેત્રોમાંથી સ્વચ્છતા અભિયાન ચલાવવાનો પણ કર્યો આગ્રહ. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આજે ગુજરાતના પ્રવાસે. ગૃહમંત્રી આણંદમાં સ્થિત ભારતીય રાષ્ટ્રીય સહકારિતા ડેરી પરિસંઘના કાર્યાલય ભવનનો વર્ચ્યુઅલ માધ્યમથી કરશે શિલાન્યાસ. સમારંભમાં 37 વિજેતાઓને માર્કેટ એવોર્ડ્સ કરશે એનાયત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદમાં પૂજ્ય પુરાણી સ્વામી સ્મૃતિ મહોત્સવમાં રહ્યા ઉપસ્થિત. કહ્યું, 2047માં અમૃતકાળ દરમિયાન ભારત દરેક ક્ષેત્રમાં રહેશે અગ્રેસર. 2024 લોકસભા ચૂંટણીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ફરી ચૂંટીને ભારતને વિશ્વની ત્રીજી આર્થિક સત્તા બનાવવા કરી હાકલ. અમદાવાદમાં રિવરફ્રન્ટ પાસે વાયબ્રન્ટ ફ્લાવર શોનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શુભારંભ. 15 જાન્યુઆરી સુધી યોજાશે ફ્લાવર શો. મોઢેરા સૂર્યમંદિર, સ્ટેચ્યુ ઓફ યુનિટી, ચંદ્રયાન, કીર્તિતોરણ સહિત 33 સ્કલ્પચર બન્યા આકર્ષણનું કેન્દ્ર. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના હસ્તે ગોધરા શહેર તેમજ પંચમહાલ જિલ્લાના પોલીસ વિભાગના નવનિર્મિત રહેણાંક અને બિન રહેણાંક આવાસોનું કરાયું લોકાર્પણ. તો મહીસાગરના લુણાવાડા ખાતે 25 નવીન બસો પણ લોકોને કરાઈ સમર્પિત. રાજસ્થાનમાં ભજનલાલ સરકારના પ્રથમ મંત્રીમંડળનો શપથ ગ્રહણ સમારંભ શરૂ. રાજ્યપાલ કલરાજ મિશ્રાએ રાજ્યવર્ધનસિંહ રાઠોડ, કિરોડીલાલ મીણા, મદન દિલાવર સહિતના મંત્રીઓને લેવડાવ્યા પદ અને ગોપનીયતાના શપથ. નર્મદાના કેવડિયા ખાતે આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોવા પ્રવાસીઓનો ભારે ધસારો. છેલ્લા એક અઠવાડિયામાં 4 લાખથી વધુ સહેલાણીઓએ મુલાકાત લઈ સર્જ્યો નવો રેકોર્ડ. તો ચાલુ વર્ષમાં 50 લાખથી વધુ સહેલાણીઓએ દુનિયાની સૌથી ઊંચી પ્રતિમાને નિહાળવાનો લીધો લહાવો. મુંબઈ ખાતે યજમાન ભારતીય મહિલા ટીમ સામેની બીજી વનડે મેચમાં પ્રથમ બેટિંગ કરતા ઓસ્ટ્રેલિયાના 34.2 ઓવરમાં 4 વિકેટના નુકસાને 160 રન. દીપ્તિ શર્માએ લીધી 2 વિકેટ. ઓસ્ટ્રેલિયા છે શ્રેણીમાં 1-0થી આગળ.